આપણા કૃષિ બજારની સૌથી મોટી સમસ્યા એ છે કે જ્યારે ખેડૂત પાસે માલ હોય છે ત્યારે આવક પૂરજોશમાં હોય છે અને ભાવ નીચા હોય છે. જ્યારે ખેડૂત પાસે માલ નથી હોતો, બધા ખેડૂતો માલ વેચી દે છે, ત્યારે આવક ઘટી જાય છે અને એના ભાવ નીચે આવી જાય છે. કપાસમાં આ વર્ષે કંઈક આવું જ બન્યું છે. છેલ્લા થોડા દિવસોથી કપાસ અને રૂ બંનેના ભાવમાં વધારો થઈ રહ્યો છે. કપાસિયા ખોળના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે. પણ સ્થિતિ એ છે કે અત્યારે ગુજરાતના કે દેશના ખેડૂતો પાસે કપાસનો સ્ટોક છે નહીં. કપાસના ભાવ અત્યારે સોળસો રૂપિયાની સપાટીની આસપાસ પહોંચ્યા છે. આ આખી સિઝનમાં ગુજરાત સહિત દેશભરના ખેડૂતોએ કપાસનું વેચાણ ચૌદસો રૂપિયાથી લઈ અને પંદરસો પચાસ રૂપિયાની સપાટીની વચ્ચે કર્યું. સારી ગુણવત્તાના કપાસનું વેચાણ આ સપાટીમાં કર્યું અને અત્યારે એ જ કપાસના ભાવ સોળસો રૂપિયાથી ઊંચા જોવા મળ્યા છે. આ સિઝનમાં ગુજરાત તેમજ આપણા ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, પણ વૈશ્વિક સ્થિતિના કારણે રૂ બજાર અને કપાસ બજારમાં સતત નીચા ભાવે આપણને વેપાર થતો જોવા મળ્યો છે. તો કપાસની આ ઓફ સિઝનની જે તેજી છે એની વાત કરશું અને અત્યારે વૈશ્વિક સ્તરે રૂ બજાર અને કપાસ બજારની શું સ્થિતિ છે, વાવેતરની શું સ્થિતિ છે, એ મુદ્દાને પણ સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાના તાજા અંદાજ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસ પચીસની સિઝન, એટલે કે જે સિઝન અત્યારે આપણે પૂરી કરી રહ્યા છીએ, એ સિઝનમાં આપણા ભારતમાં રૂનું ઉત્પાદન ત્રણસો અને એક લાખ ઘાસડી થશે એવો અંદાજ રજૂ થયો છે. ગત સિઝનમાં આપણા દેશમાં રૂનું ઉત્પાદન ત્રણસો અને પચીસ લાખ ઘાસડી થયું હતું, એટલે ગત સિઝન કરતાં રૂનું ઉત્પાદન નોંધપાત્ર રીતે ઘટશે એવો તાજો અંદાજ Cotton એસોસિએશને રજૂ કર્યો છે. આના પહેલાં જે અંદાજ રજૂ થયો હતો એમાં તો બસો અને એકાણું લાખ ઘાસડીની વાત હતી, પણ સિઝન પૂરી થવા આવી છતાં કપાસની આવકો ચાલુ રહી. આના કારણે જે Cotton એસોસિએશન છે એને પોતાનો જે અંદાજ છે એમાં થોડુંક પરિવર્તન કર્યું છે, કારણ કે ગુજરાતમાં અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે છતાં પાંચથી દસ માર્કેટ યાર્ડો એવા છે કે જેમાં હજુ કપાસની આવક વધતા ઓછા પ્રમાણમાં થઈ રહી છે. એટલે ઘણા બધા ખેડૂતોએ કપાસનો આ વખતે સંગ્રહ કર્યો અને ધીમે ધીમે જેમ સિઝન પતવા આવી એમ એમને એનું વેચાણ કર્યું છે. અને આ જ કારણે Cotton એસોસિએશનના જો પહેલાં અંદાજ આવ્યો હતો એના કરતાં આ વખતનો જે અંદાજ છે, જે તાજો અંદાજ છે, એમાં વધારે ઉત્પાદનની વાત કરવામાં આવી છે. તો ઉત્પાદન થશે ત્રણસો અને એક લાખ ઘાસડી અને જે નિકાસ છે, જે આપણે વિદેશમાં નિકાસ કરીએ છીએ, એ માત્ર સત્તર લાખ ઘાસડી થશે. અને જે રૂની આયાત છે, જે આપણે વિદેશમાંથી આયાત કરીએ છીએ, એ ઓગણચાલીસ લાખ ઘાસડી થશે. એટલે કે આપણે નિકાસ જે કરશું એના કરતાં ડબલ આપણે આયાત કરી નાખશું. હવે આવી સ્થિતિ કેમ થઈ છે? ભારતમાં ઉત્પાદન ઘટ્યું છે છતાં ભાવ નીચા છે અને વૈશ્વિક સ્તરે ઉત્પાદન જે છે એ જે અમેરિકન કૃષિ વિભાગનો જે અંદાજ છે એ અગિયારસો અને એકસઠ લાખ ગાંસડીનો છે. એટલે વૈશ્વિક સ્તરે જે ઉત્પાદન થાય છે એની સમકક્ષ જ ઉત્પાદન થયું છે, પણ વૈશ્વિક મંદીના કારણે મોટાભાગના દેશોમાં જે રૂની માંગ છે એ ઘટી છે. આખી વૈશ્વિક સ્તરે એવી ડિમાન્ડ નથી આવી. ન્યુયોર્ક Cotton વાયદાની આપણે વાત કરીએ તો સતત એમાં નીચા સ્તરે વેપાર થતો જોવા મળે છે. અત્યારે છેલ્લા થોડા દિવસોથી નીચેના સ્તરેથી સામાન્ય સુધારો થયો છે, પણ વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સતત મંદી સાથે વેપાર થતો જોવા મળે છે અને આના જ કારણે આપણે રૂની આયાત વધી છે અને જે નિકાસ છે એ નોંધપાત્ર રીતે ઘટી છે. પછી બીજી જે મહત્ત્વની વસ્તુ છે, આપણે રૂ ગાંસડી જે છે એના ખાંડીએ ભાવની બજાર ભાવની વાત કરીએ તો અત્યારે રૂ ગાંસડીનો જે ખાંડીએ બજાર ભાવ છે એ પંચાવન હજાર ત્રણસો રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે. દિવાળી પછીનો આપણે આખો ડેટાનું એનાલિસિસ કરીએ તો મોટા ભાગનો સમય જે રૂ ગાંસડીનો ભાવ છે એ ચોપન હજાર રૂપિયાની આસપાસ જ રહ્યો છે. પણ હવે જ્યારે સિઝન પૂરી થઈ છે ત્યારે રૂ ઘાસડીના ખાંડીએ ભાવમાં વધારો થયો છે. કપાસિયા અને કપાસિયા ખોળના ભાવમાં પણ વધારો થયો છે. તો જે કપાસની જે બે મુખ્ય પ્રોડક્ટ છે, કપાસિયા, કપાસિયા ખોળ અને રૂ, ત્રણેયના ભાવમાં વધારો થયો છે. આથી સિઝન પૂરી થઈ ત્યારે કપાસના ભાવ સોળસો રૂપિયાને પાર પહોંચ્યા છે. જે ટેકાનો ભાવ છે, જે નવી સિઝન જેનું અત્યારે આપણે વાવેતર કરવાના છે, જે આપણે વેચવા હવે નવરાત્રિ દિવાળીએ જવાના છે જે કપાસ, એ કપાસનો ટેકાનો ભાવ આ સિઝન માટે સોળસો અને બાવીસ રૂપિયા જાહેર થયો છે. અત્યારે જ્યારે સિઝન ઓલરેડી પૂરી થઈ ગઈ છે ત્યારે ટેકાના ભાવની આસપાસ કપાસનો બજાર ભાવ પહોંચી ગયો છે. પણ જ્યારે નવી આવકો ચાલુ થશે ત્યારે શું ભાવ રહે છે એ કંઈક અલગ જ ચિત્ર એ વખતે ઊભું થઈ શકે છે. પણ જે ટેકાનો ભાવ છે એ સોળસો અને બાવીસ રૂપિયા જાહેર થયો છે. ગત સિઝનમાં જે ટેકાનો ભાવ હતો એ પંદરસો ને ચાર રૂપિયા હતો. ગુજરાતમાં જે ખરીદી થઈ એ જે ક્વોલિટી હોય એ પ્રમાણે ચૌદસો અને ચોરાણું રૂપિયાની આસપાસ મોટાભાગના સેન્ટરોમાં થઈ. સીસીઆઈ દ્વારા આ વખતે મોટા પ્રમાણમાં કપાસની ખરીદી કરવામાં આવી, કારણ કે કપાસના બજાર ભાવ ટેકાના ભાવ કરતાં નીચે હતા. સીસીઆઈ માટે પણ સારી સ્થિતિ એ સર્જાઈ છે કે સીસીઆઈએ પંદરસો રૂપિયાના ભાવે ખરીદી કરી અને અત્યારે ભાવ વધ્યા છે. આથી જે અત્યારે સીસીઆઈ વેચાણ કરી રહ્યું છે એ રૂનું ઊંચા ભાવે કરી રહ્યું છે. એટલે સીસીઆઈ માટે ટેકાની ખરીદી છેલ્લે છેલ્લે થોડી ફાયદાકારક સાબિત થઈ રહી છે. પણ બીજી ચિંતાની વસ્તુ એ છે કે કપાસમાં છેલ્લા થોડા વર્ષોથી ખેડૂતોને ઉતારા ઘટી રહ્યા છે, વીઘા દીઠ ઉત્પાદન ઘટી રહ્યું છે અને ભાવ જે છે એના નીચા છે, ખર્ચા વધી રહ્યા છે. આના કારણે ગુજરાતમાં આ વખતે કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો થાય એવી સંભાવના ઊભી થઈ છે. ગત વર્ષે પણ વાવેતરમાં ઘટાડો થયો હતો અને એના કરતાં પણ આ વખતે કપાસમાં વાવેતર થવાની જે ઘટાડો છે વાવેતરમાં એ થવાની સંભાવના ઊભી થઈ છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.